ધાનેરાનું માલોતરા ગામ જળસંચયનું પ્રેરણા સ્ત્રોત બન્યું. નદીના પાણીને તળાવમાં વાળી અનોખો દાખલો બેસાડ્યો. ધાનેરા તાલુકાના માલોતરાના ગ્રામજનોએ જળસંચયની દિશામાં એક અનુકરણીય પહેલ કરી સૌને પ્રેરણા પૂરી પાડી છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે તાલુકાના Alwada, Sabawadi, Dedha અને ઋણી થઈ માલોત્રા તરફ આવતા પાણીના વહેણને ગ્રામજનોએ તાત્કાલિક ટ્રેક્ટરની મદદથી માલોત્રામાં બનાવેલ ઊંડા તળાવ તરફ વાળ્યું હતું. ત્યારબાદ યુદ્ધના ધોરણે જેસીબી અને ટ્રેક્ટરો લગાવીને પાણીને વ્યવસ્થિત રીતે તળાવમાં વાળવામાં આવતા માલોત્રાનું તળાવ સંપૂર્ણપણે ભરાઈ ગયું છે. આમ જાજા હાથ રળિયામણા, આ કહેવત માલોત્રાના ગ્રામજનોએ સાચા અર્થમાં સાર્થક કરી બતાવી છે. તેમની આ પહેલ ભવિષ્યમાં જળસંચયના અન્ય પ્રયાસો માટે પ્રેરણાદાયક બનશે.